મહત્વપૂર્ણ સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ભરૂચ લોકસભામાં ત્રિપાંખીયો જંગ ખેલાશે. પૂર્વ એમએલએ છોટુ વસાવા દ્વારા નવા સંગઠનની સ્થાપના કરવામાં આવી. સંગઠનને ભારતીય આદિવાસી સેના નામ આપવામાં આવ્યું છે. છોટુ વસાવાના નિવાસસ્થાને મળેલી બેઠકમાં જાહેરાત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં છોટુ વસાવાના સમર્થકો ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં સંગઠનના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે. ભારત આદિવાસી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે છોટુ વસાવા. ત્યારે ભરૂચમાં ત્રિપાંખીયો જંગ જોવા મળી શકે છે. ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા દ્વારા નવા સંગઠનની સ્થાપના કરવામાં આવી છે. આ સંગઠનને ભારતીય આદિવાસી સેના નામ આપવામાં આવ્યું છે. આખા દેશમાં આ સંગઠનના હોદ્દેદારોની આગામી સમયમાં નિમણૂક કરવામાં આવશે.
વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની, એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે. એ ધીમે ધીમે આખા વિસ્તારોની અંદર ફેલાવશું. ન અમારો આજથી ધર્મ, સંવિધાન અમારો ધર્મ છે, પ્રકૃતિ અમારું જીવન છે, એ નારા હેઠળ અમે આ લડત ચલાવવાના છે. જેને જે સમજવું હોય તે સમજે. આ દેશનો માલિક સંવિધાન છે, એના ઓથા નીચે રહીને અમે આ સંગઠન ચલાવીને અમારા જે હક અધિકાર લૂંટાઈ રહ્યા છે, અમારી જમીનો જઈ રહી છે, અમારું ખનન લૂંટાઈ રહ્યું છે, એનો સામનો કરવા માટે આ સંગઠન કામ કરશે.